Ahmedabad plane ક્રેશના સમાચારથી બધા જ હાલી ગયા છે અને દરેકને એક ઇનસિક્યોરિટી આવી ગઈ છે. જે સમય મળ્યો છે પરિવાર સાથે રહેવાનો, માણવાનો, એ માણી લેવો જોઈએ. કાલે ખબર નહીં કોની સાથે શું થશે. હું પોતે પણ અમદાવાદની રહેવાસી છું અને રહેવાસી છું તો બરોબર છે, પણ એ સમગ્ર ઘટના જે પણ થઈ હશે એના સમાચાર અને પેપરમાં ફોટા અને જે નજીકના સગાઓનું આક્રંદ જોઈ અને એટલું બધું દુઃખ થાય છે. ઘણીવાર એવું બને છે કે પરિવાર સાથે ફરવા જવાનો એક મોકો મળતો હોય છે અને એ મોકો જ્યારે પણ મળતો હોય, હું બધાને રિક્વેસ્ટ કરું છું કે થોડું એડજસ્ટ કરજો, પણ ફેમિલી સાથે ફરવા ચોક્કસ જજો. કુદરતી આફતનો કોઈ ઠેકાણું છે નહીં, ક્યારે કોની સાથે શું થઈ જાય એનું પણ કોઈને કંઈ ખબર નથી. તો આજે મારો વ્લોગ હું મારી ફેમિલી સાથે ફરવા ગઈ હતી તેના વિશેનો છે.
પરિવાર સાથે ફરવાનો આનંદ જ જુદો છે અને એ આનંદ મને મળ્યો. આજે મને આ વિડીયો શેર કરતાં દુઃખ થાય છે, કારણ કે આ ફ્લાઇટમાંથી લીધેલો વિડીયો છે અને નીચેનું રમણીય દ્રશ્ય કે સૌંદર્ય બતાવવા માટે જ મેં લીધો હતો. પણ આજે જે ફ્લાઇટ ક્રેશના સમાચાર સાંભળ્યા અને ઘણું જ દુઃખ થઈ રહ્યું છે.
અમે કેરાલા જઈ રહ્યા હતા અને મને થયું કે કેરાલા એટલે land of gardens, land of spices, એટલું બધું એને કહેવામાં આવે છે. તો મારી ઈચ્છા થઈ ગઈ કે ચાલો હું એક વ્લોગ બનાવું અને તમને કેરાલા બતાવું.
કેરાલાનો આ સુંદર, ચોખ્ખો અને શાંત દરિયો, આ વખતે મને મોકો મળ્યો તેને જોવાનો. આ જગ્યાનું નામ છે કન્નૂર અને આ કન્નૂરનો શાંત દરિયો છે. હાલાકી થોડાક નજીક જવાથી તો ખ્યાલ આવ્યો કે મોજા પણ ઊંચા ઊંચા ઉછરી રહ્યા છે, પણ એકદમ ચોખ્ખું અને એકદમ રમણીય વાતાવરણ સાથે કેરાલામાં અમારું આગમન આ બીચ સાથે થયું અને એ બીચે એવી સરસ રીતે આવકાર આપ્યો કે જાણે કુદરતના ખોળે ફરીને ફરી આવવાનું તમને મન થાય. બહુ સરસ, વેરી ક્લીન સિટી.
લગભગ અહીંયા 2 કલાક અમે વિતાવ્યા અને રમ્યા. રેતીમાં જેમ આપણે નાનપણમાં બધું બનાવતા હતા એ બનાવ્યું. દરિયાથી તે ભૂસાઈ ગયું, ફરી બનાવ્યું અને એ બધો જ આનંદ દરિયા કિનારે માણ્યો.
બીજે દિવસે અમારો પ્લાન હતો કે ગ્રીન કેરલા જવું, એટલે કે ચાના બગીચા. ચાના બગીચાના આ મોટા મોટા ઊંચા ઊંચા પહાડો છે અને એની ઉપર ચાના ઝાડ ઉગેલા છે અને વર્ષો જૂના હશે જ એવું હું માનું છું, કેમ કે એમની ડાળખીઓ એકદમ જાડી હતી. સાથે સાથે છોકરાઓને અને અમને આ ઝીપલાઇન તો કરવી જ હતી, કારણ કે બહુ બધાની વીડિયો જોઈ હતી કે ભાઈ, કેરલાની ઝીપલાઇન બહુ મજા આવે એવી છે. પ્લસ આ જે ઊંચા હિંચકા છે કે જે એકદમ હાઇટ ઉપર તમને લઈ જાય અને પછી એકદમ જ ડ્રોપ કરે, એ ફિલિંગ પણ લેવાની ખૂબ ઈચ્છા હતી. તો થોડુંક ડરતા ડરતા પણ એ ફિલિંગ લીધી, ખૂબ આનંદ આવ્યો. અને અહીં તમે જોઈ રહ્યા છો કે જેવું એ એકદમ જ છોડે છે, એવું એકદમ જે ડ્રોપ થાય છે, એ ડ્રોપની જ થોડીક બીક લાગતી હતી, પણ ફાઇનલી બધાને બહુ જ મજા આવી એ કરવામાં. કેરાલામાં તો જ્યાં જુઓ ત્યાં તમને લીલોતરી જ દેખાય અને તમને એવું એક પણ ફળ ના મળે કે જે તમને કેરાલામાં ના ઉગેલું દેખાય. એક એટલા ફાઇન ફાઇન ફ્લાવર્સ, એટલું ફાઇન વેજીટેશન, એટલું ફાઇન વેધર, બધું જ સરસ અને માણસો પણ એકદમ શાંત. તો અહીં મને લીચીનું ઝાડ દેખાઈ ગયું એટલે મેં પકડીને એક મારો ફોટો પડાયો. પ્લસ એકદમ સ્પાઇસી મરચાંનું છોડ પણ મને મળી ગયું. અને તમે બિલીવ નહીં કરો, આ સ્ટાર ફ્રૂટનું ઝાડ મેં કોઈ દિવસ નહોતું જોયું અને એ સ્ટાર ફ્રૂટનું ઝાડ પણ મને જોવા મળ્યું. પ્લસ એની ઉપરથી મેં આ ફળ તોડ્યું પણ હતું. સ્ટાર ફ્રૂટ આપણે ત્યાં અમદાવાદમાં બહુ જ મળે છે, પણ મેં એનું ઝાડ તો ક્યારેય જોયું જ ન હતું. કેરલા જાઓ અને તમે સ્પાઇસીસ ના લાવો એવું બને જ નહીં. આ ઇલાયચીના પેકેટ મેં સગાવાલાને આપવા માટે લીધા છે. સ્પાઇસીસ પણ ખૂબ જ સસ્તા હતા. પ્લસ આવા એક મિક્સ મસાલાનું પણ એક પેકેટ્સ હતા, એ પણ લગભગ આટલું 100 રૂપીસનું જ પેકેટ હતું. બહુ જ બહુ જ બધું ચીપ લાગ્યું. અને જ્યારે પણ હું ફરવા જઉં ત્યારે મારા ભાઈ બહેનો માટે, સગાવાલા માટે આ બધી વસ્તુઓ લેતી જ આવતી હોઉં છું. બધા જ પ્રકારના મસાલા એની અંદર મેં જોયા, બધા જ હતા, ઓલમોસ્ટ બધા. એને ક્રશ કરો એટલે કેટલો સરસ મસાલો તૈયાર થાય. તમાલપત્ર છે, સ્ટાર ફ્લાવર છે, જાયફળ છે, તજ, લવિંગ ને ઇલાયચી તો કોમન છે, તો બધામાં હોય જ. પ્લસ ત્યાં ગ્રીન ટી મળતી હતી, લીલી ચાનો ભૂક્કો, એ પણ મેં લીધો હતો. ટેસ્ટ કરીશું કે લીલી ચા કેવી લાગે છે. તો એના પણ પેકેટ બધા માટે લીધા, સ્પાઇસીસ પણ બધા માટે લીધા. અને આગળ આ બધા જ ફ્રૂટ્સ મેં ભેગા કર્યા હતા. ત્યાં મને એક કાજુનું ફ્રૂટ, આ ઘરે આવ્યા તો સુકાઈ ગયું છે, પણ કાજુનું ફ્રૂટનું ઝાડ પણ મેં જોયું. Amazing, amazing. આ છે ત્યાંનું લીચી, બોરોંગટન કે એવું કંઈક સમથિંગ કહે છે. ત્યાંનું લીચીનું ઝાડ પણ મેં ત્યાં જોયું. બધા જ સ્પાઇસીસ અને બધા જ ફ્રૂટ્સ ત્યાં થાય છે. આ છે ચોકલેટ.
જે ચોકલેટ પાવડર આવે ને, એનું પણ ઝાડ જોયું અને એના પણ ફળ એક તોડ્યું અને એના બિયા પણ આપ્યા. ઓળખીતાનું ફાર્મ હતું એટલે એમણે બધા જ ફળ તોડીને આપ્યા પણ હતા. એટલે એ બધું જ માણવાની બહુ જ મજા આવી. આ તો બધું જ વસ્તુ મેં અમદાવાદમાં આવીને થોડાક ક્લિપિંગ લીધા કે હું બધાને સારી રીતે બતાવી શકું. ફાઇનલી સંભારનો મસાલો, વાયનાડની હળદર જે વર્લ્ડ ફેમસ છે એ પણ મેં બધાને આપી અને બધા જ સંભાર મસાલો, બધા સ્પાઇસીસ, બધું ઘણું બધું જે જે મેં મારા માટે લીધું હતું એ મેં બધું બીજાના માટે પણ લીધું હતું. અને સાથે સાથે મેં એક પુટ્ટુ મેકર લીધું છે, એટલે કે પુટ્ટુ એક રેસીપી છે, એક ડીશ છે જે મને ત્યાં અમે જેટલો પણ ટાઈમ હોટલમાં રોકાયા ત્યાં ખાવાની મજા આવી હતી. આ છે પામ જેગરી, એટલે કે પામનો ગોળ છે. અને આવા પરફ્યુમ હતા જે છોકરાઓને લેવાની બહુ ઈચ્છા થઈ ગઈ હતી. સ્મેલ પણ એકદમ ડિસન્ટ અને લાઇટ હતી અને છોકરાઓએ ત્યાંથી પરફ્યુમ લીધા.
જે તીખા મરચાં બતાવ્યા ને તમને, એ ડ્રાય ફોર્મમાં મળ્યા મને. પ્લસ જુઓ, રાઈસ પુટ્ટુ પોડીનો મેં લોટ લીધો છે. તો તમને પુટ્ટુ મેકર બતાવું. તો આ છે પુટ્ટુ મેકર અને આ જે છે ને આવી ડીશ બને, આની અંદર એ લોટ ભરી દેવાનો. બનાવીશ અને તમને ચોક્કસ રેસીપી શેર કરીશ. બહુ હેલ્ધી રેસીપી છે. એક આ નાનું હતું, મેં બે લીધા હતા. આમાં પણ બને અને આ એનું પિક્ચર બતાવ્યું છે. પુટ્ટુ બહુ હેલ્ધી આઈટમ છે. મને થયું કે આ આપણે બનાવી શકીએ અને ખાઈ શકીએ. સાથે શેર કરીશ.